થાય કે નહીં, પછી પ્રશ્ન આવે જ. ઈગોલેસનેસ રાખવાની. We are not even a speck of dust. આપણી કોઈ હેસિયતને કિંમત છે જ નહીં. મેં કહ્યું એમ, જે બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપી એનાથી પૂરો પુરુષાર્થ કરો, એ મનુષ્યનું કર્તવ્ય છે. Give the best to your profession that you are in with all the resources that you have. But at the same time, keep the understanding that I am a minuscule in this whole affair. હું તો એક ધૂળની રજ પણ નથી. એ ભાવથી તમે કામ કરશો ને તો તમને અસ્તિત્વનો આનંદ રહેશે. પ્રમુખ સ્વામી મહારાજ રાજકોટમાં હતા. ઓલ ઇન્ડિયા રેડિયોના એક બહુ સારા મ્યુઝિશિયન હતા તુષાર શુક્લ. એ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા અને એમણે પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી, સારો પ્રોગ્રામ જાય ને ત્યારે આમ અભિમાન તો આવી જાય છે, ઓડિયન્સની સારી તાલીઓ પડે ને એટલે આનંદ તો આવી જાય છે, અને દરેક સ્ટેજ કલાકારને હોય. શેક્સપિયર વર્ષો પહેલાં બોલેલા છે કે I can live for compliments on weeks without food. મને.